મિત્રો, આ મારી બેનને અમે ગિફ્ટ આપ્યું છે ફ્રીજ, જો જોસના માટે. અહીંયા સારું એવું છે બધું, પણ પેકિંગ છે એટલા માટે અડાયું નહીં. આ તો ખાલી તમને બતાવવા માટે મેં સ્પેશિયલ અનબોક્સિંગ અત્યારે કર્યું. જોસના ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
મારું બેડ કવર.
બેડ કવર છોટા ભીમનું નહીં, મસ્ત.
હા.
એસ કઈ જાવ છો? પેરિસ. કેટલો ખતરનાક વરસાદ ચડ્યો છે. પણ લઈ જવાનું છે. આ ચોખાનો કટ્ટો લઈ આપ્યો છે મારી બેનને. પેટી પણ લઈ જવાની છે, આ વાસણ પણ લઈ જવાના છે. અને આ કેટલા ગોદરા છે જોસના?
હા, આમ તો 18.
18 ગોદરા હે ને? 18 ગોદરા લઈ જવાની છે. જો આ બધી એટલો ભયંકર વરસાદ પડ્યો, એવો જ વરસાદ અત્યારે ચડીને આવ્યો છે. અને જો એ વરસાદ તેમાં જાય તો આ ફ્રીજ બગડી જાય, કેમ કે યાર બહુ મોંઘું ફ્રીજ છે, 18,000 રૂપિયાનું.
71K views.
શોર્ટમાં નહીં.
શોર્ટમાં 71K.
તો જો મિત્રો, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. એવું છે રાત આજે રે એ.
બધા ઘરમાં આટલું 3 દિવસ ભરેલું પડે, બધું સાફ કરવાનું પાછું.
હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાઈ ફ્રેશ પણ થઈ ગયા છે. તો અત્યારના વાગે સવારના 11. તો તમને અને તમારા પરિવારની જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ગઈકાલે મેં સાંજે 5:30 વાગે સાસરીમાંથી મારા ઘરે આવ્યો હતો. તો નિલેશ તો 2 દિવસે અહીંયા જ છે, કેમ કે મારા વગર તો મેં એમને કીધું હતું કે હું આવું ત્યાં લગી તમે જતા નહીં. તો ફાઇનલી ગઈકાલે સાંજે હું 5 કે 5:30 વાગે આવી ગયો હતો. તો ચાલો આપણે ગુડ મોર્નિંગ છે વ્લોગની શરૂઆત કરી લઈએ છીએ. નિલેશજી, good morning. Nilesh, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning Jyotsna.
Good morning.
Okay, તો આ લોકો તો સવાર સવારમાં વઘારેલી ખીચડી મસ્ત બનાવી છે. તો આપણે પણ હવે શું ગુનો કર્યો, આપણે ખાઈ લઈએ. Good morning Ritika.
Good morning.
Good morning Veeru. Hi hi. અમે બધાને લીધા, બધા બાકી છે. જો નિલેશ, તમે નયા ને? નિલેશ નહીં જો. આ લોકો શું કરે છે? ઓહો, એ તો એને જોવાયું નહીં. ઓકે, ચાલો આપણે નાસ્તો કરીએ.
મારી દીકરી છે, રમે છે.
હા, તો ફટાફટ આપણે ચલો, આ તો ફ્રીજનું અનબોક્સિંગ કરવાનું છે ને તારું?
હા, આજે તો કરવાનું છે.
ઓકે, તો ફ્રીજ હવે આ અમે ફ્રીજ ગિફ્ટ ના આપ્યું છે, પણ ફ્રીજ એને જોયું નથી કે કેવું છે. ખાલી ઉપરથી જો અનબોક્સિંગ કરી નથી કે સીલ તોડ્યો પણ નથી. તો ફાઇનલી આજે કમ્પ્લીટ પેકિંગ ખોલીને અમે જોવાના છે કે કેવું ફ્રીજ છે. હા,
મેં તો અડધું અનબોક્સિંગ કરી દીધું.
શું વાત છે.
અડધી સેલો
ઓકે, તો વ્લોગમાં બનાવી રહેજો મિત્રો. ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે બહુ તાબડતોડ ભૂખ લાગી છે. પછી ફ્રીજની પણ અનબોક્સિંગ કરવાનું છે અને તમને હું ફ્રીજ બતાવવાનું છું. અને રીતિકાને પણ શું એના ભાઈએ ગિફ્ટ આપી છે એ પણ હું તમને બતાવવાનું છે. અને રીતિકાને ગિફ્ટ એવી આપી છે ને તે પેટ ધરે એવી ગિફ્ટ આપી છે, એટલા માટે તમે પ્લીઝ બ્લોગમાં બનાવી રહેજો. મસ્ત ગિફ્ટ છે, આપણે તમને બતાવીશું. તો રીતિકાના ભાઈએ આ ગિફ્ટ આપ્યું છે એને હું તમને પૂરું અનબોક્સિંગ કરીને બતાવવાનો છું. અને આ ગિફ્ટ છે એકદમ સુંદર મજાનું. તમને જોવામાં એવું લાગતું છે કે આ શું છે, પણ હું તમને ડીપમાં ઇન્ફોર્મેશન પણ આપીશ અને સારું એવું છે. તો હું તમને અત્યારે બતાવું છું, તમે જોઈ લો મિત્રો. આને આવી રીતે ખોલવામાં આવે છે. હવે આ એનું ઢક્કન છે. આ ઇડલી સાંભર બનાવવાનું છે. જો આ પણ સાથે આવ્યું છે. આ પણ એક મિનિટ તમને કાઢીને બતાવું. જો આ પણ છે, આ ડીશ પણ છે, આ ડીશ પણ છે. પછી તમને બતાવું, આની ખુલે કદાચ. આ પણ છે, અહીંયા મૂકો. પછી આ પણ છે. જો, ઘણું બધું એવું સાધન છે જો. અને આ ખાલી છે. આ તમને ડોલ જેવું લાગતું હશે અને આ ઢક્કન છે. મને તો જ્યારે પણ એમણે ગિફ્ટ આપ્યું હતું તો મને એવું લાગતું હતું કે આ તો દાળ વેચવાનું છે, કેમ કે આ એવું જ લાગે છે દાળ વેચવાની. જ્યારે પણ લગ્ન પ્રસંગ હોય આપણા ઘરમાં તો કંઈક દાળ માર વેચે એવું મૂકવું, અહીંયા આમ ઢાંકીને મૂકવાનું હવે. પણ ફાઇનલી મિત્રો, મેં પછી પૂછ્યું તો એવું બિલકુલ નથી. હવે આ ઈડલી સાંભર, પછી ખમણ એ બધું આનાથી બનાવી શકાય. જો કે રીતિકાને પૂરું અને આવડે જ છે એને. તો આ પેલા ખબર નહીં, આ પેલા ડીશ મૂકવાની આવે, આવી રીતે ડીશ મૂકવાની આવે, પછી એને આ મૂકી દેવાનું આવે, પછી આ ઢાંકી દેવાનું આવે, પછી એને ગરમ કરી દેવાનું. એટલા માટે શું આ ઈડલી સાંભર બને, ઈડલી બનાવવી હોય તો બને, પછી ખમણ બનાવવાનું હોય તો પણ બને, પત્તરવેલી બનાવવી હોય તો પણ બને, ઘણું બધું એવી આઈટમ બનાવી શકાય. જો કે મને તો આવડતું નથી, રીતિકાને આવડે છે. તો સારું એવું ગિફ્ટ આપ્યું છે, તમે જોઈ શકો છો. 1 2 3 4 5 5 6 અને 7, 7 મટીરિયલ છે એની સાથે આવ્યા છે. અને આ ખાલી છે જુઓ. હવે ખબર નહીં, અમે તો આવું માગ્યું નહોતું કે અમને આવું આપજો, પણ ફાઇનલી એ લોકોને ખબર હશે કે આ લોકોની જોડે આવું નહીં હોય. તો અમે પહેલાં આવું અમારી પાસે ખમણ બનાવવા માટે આવું નહોતું, તો અમે એક પેલું ઘરમાં ડીશ આવે એ મૂકતા હતા અને તપેલું વાસણ ઘસવાનું કોઈ પાણી ભરવાનું તપેલું આવે એ તપેલું નાનું એ મૂકતા હતા. પણ ફાઇનલી હવે તપેલું મૂકવાની જરૂર નથી. પતરવેલી બનાવવી હોય, ઇડલી બનાવવી હોય, ઇડલી સાંભર બનાવવો હોય યા ગમે તે બનાવવું હોય, વાસણ હોય, આ એકનું જ છે.
મને આટલા બધા વાસણ. આ શું છે?
આ ઇડલી સાંભર બનાવવું હોય ને, ખમણ બનાવ્યું હોય, પતરવેલી બનાવવી હોય, આ બધું જ, આ બધું બનાવી શકાય.
હા, આ તોય.
જો મસ્ત છે.
પપ્પા,
મેં બતાવી દીધું મિત્રો કંઈક આવું ગિફ્ટ હતું અને જોસ્તાને મેં ફ્રીજ આપ્યું છે. તો ચાલો હવે કમ્પ્લીટ કરી દઈએ ને મૂકી દઈએ. આ મૂકી દેવાનું, લાવ લાવ મૂકી દો, લાવો હા લાવો મૂકી દઉં.
હું કીધો લાવ.
અરે ભાગી જશે આ, એકદમ બેડ આવે હો. જો આ શું લખ્યું છે ખબર નહીં પડતી. નીતિન કુમાર જીતુભાઈ, નીતિન કુમાર જીતુભાઈ, કેમ કે એના ભાઈનું નામ નીતિન છે. શું લખ્યું છે? બસ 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 મૂકી દો.
આ નીકળતો નથી જોવા.
એ ચોંટી ગયું છે. ચલો કમ્પ્લીટ કરવાનું
લે.
એવું ના આવે, આપણને આવડ્યું નહીં જો કમ્પ્લીટ કરતા. ઓકે મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો આ કમ્પ્લીટ આપણે કરી દઈએ છીએ. મિત્રો, આ મારી બેનને અમે ગિફ્ટ આપ્યું છે ફ્રીજ, જો જોસના માટે, રક્ષાબંધન માટેનું.
એટલે રવા દે, બીજું બધું કશું અડતું નહીં.
હટ બસ, કશું વર્ષો નહીં, એક મિનિટ જોવા દે.
તો પપ્પા, ઠંડુ કેમ થાય?
ઠંડી તો ચાલુ કરવું પડે ફ્રીજ.
કેમ હું ચાલુ કરું?
જો આ છે ફ્રીઝર, અહીંયા સારું એવું છે બધું, પણ પેકિંગ છે એટલા માટે અડાયું નહીં. આ તો ખાલી તમને બતાવવા માટે મેં સ્પેશિયલ અનબોક્સિંગ અત્યારે કર્યું, જો કે ત્યાં જ એક્સિબન કરવાનું હતું. સારું છે.
આવો જ કલર જોઈએ. વતનમાં આવું કરે.
આ જો હે યુઝ કોણ છો?
મસ્ત કલર.
ખોલી છે, જો ને આ બાજુ. મસ્ત છે,
હા યાર, જબરજસ્ત છે.
મસ્ત છે. 250 લીટર એવું કંઈક છે ને? 250 લીટર છે ને? અહીંયા બધા નિયમો લખેલા છે જો ના.
ફ્રીઝરનું બરફ બનાવવાનું બી આવ્યું.
ટોટલ કેપેસિટી 183 લીટર છે આ તો.
એ તો ઉપર વાળું
કઈ બરફ બનાવવાનું મમ્મા?
પેલું ઉપર વાળું મામાના હાથ આ એ એ
બરાબર. આ ફ્રીઝર છે આ તો. આ ફ્રીઝરમાં બરફ થાય, ફ્રીઝર બરફ થાય.
આ બરફ જો બરફ લખેલું છે.
નહીં, સુપર ફ્રીઝર ઝોન લખેલું છે. આમાં કંટ્રોલ કરવું પડે, જો શરદી, મોન્સૂન, ગરમી એ બધું અહીંયા આમાં છે.
હા વાહ, કોણ મન જોઈ લે.
જોઈ લો, તમે શું જોશો?
ના, આ મેઇન વસ્તુ છે જોવાની.
કયું? હા, એ તો કંટ્રોલ સેન્ટર છે.
એ કંટ્રોલ સેન્ટર છે ને, બહુ નહીં રાખવાનું, નહીં તો પછી લાઇટ બિલ વધારે આવે.
હા, ના ના, આમાં એમણે સમજાયું કે આખા વર્ષનું 130 કન્ઝ્યુમ્પશન થાય એટલે લાઇટ બિલ બહુ ખાસ ના આવે.
હવે તો નવી સિસ્ટમ નીકળી.
એટલે આની અંદર એવું છે એમ.
હા, જો જો આ બતાવે, જો હારી, જો બાસા બાસા બાજુ જો, annual energy consumption 130 units per year, 130 unit જ બરાબર આખા વર્ષનું.
હા, કે હવે નવી સિસ્ટમ નીકળી ને એના પછી ઓટોમેટિક હશે.
હા, સ્માર્ટ કન્વર્ટર છે.
ઓટોમેટિક છે ને? હા, ઓટોમેટિક એટલે શું કે કમ્પ્લીટ થઈ જાય એટલે બંધ થઈ જાય, એને જાતે
અને હટ હટ બેટા, આગળ જા. ઓ my,
અને 20 વર્ષની વોરંટી.
બંધ થઈ જાય.
જો આ 20 year warranty digital inverter compressor છે.
હા,
આ 20 યર પાર્ટ્સ વોરંટી, 20 વર્ષનું પાર્ટ્સ વોરંટી આવે.
નીચેનું સ્ટેન્ડ આડું
સ્ટેન્ડ આલ્યું ને? આનો સ્ટેન્ડ જો, આ સ્ટેન્ડ છે.
તમે તમારી રિક્ષા શું કરશો?
એ રિક્ષા કરી
રિક્ષા ટેમ્પી કરવાની છે.
એ એમ નહીં, જોસાના ફરીવાળા છે, જોઈ રહેશે બાસા.
જોઈ જ રહેશે 100%.
ના,
અને અમારે પહેલા
વટ હવે એમ જોઈ રહેશે.
જીવનમાં જો આલશો ને એટલું ઉપરવાળો તમને વધારે આલશે.
અમારે જેઠાલાલની સોસાયટી.
હા, કુદરત કા ફરમાન,
આ તો નિયમ છે ઈશ્વરનો. હા, આલો તો વધશે, આલો તો વધશે, અને ભેગું એકલું
કર ભલા તો.
લે રૂહી.
એકલું ખાશો તો નહીં વધે. હા, આ બાદશાહ ખાનની વાત છે ભાઈ.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
અમને તો આલો એટલું ઓછું છે.
ના ના યાર, હટ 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 હટ. મિત્રો, હવે પપ્પા ફરી પેકિંગ કરી નાખ્યા. તો તમને સ્પેશિયલ બતાવવા માટે મેં અત્યારે મસ્ત ગમી ગયો ફ્રીજ.
એચડી કલર. એ શું બોલા?
પછી અરે નીચે નહીં, નીચે પૂઠું પૂઠું છે એટલા માટે.
પછી આચા પેલું આવું એ કાઢી નાખવાનું પૂઠું.
એચડી કલર બોલો. અરે એચડી કલર.
એસડી કલર નહીં બકા, આ બ્લુ કલર છે ને એટલા માટે.
હા
આ તો તને એવું લાગે, તું બોટલ મૂકીશ ને એટલે પાછું એવું થઈ જશે.
હા,
હું ફ્રીજ ચાલુ કરીશ ને એટલે એવું થઈ જાય. આજે અત્યારે નવું લાગે છે, અઠવાડિયા પછી કેવું લાગે છે કે સાફ કરું છે. હા વીરો, શું કરું છું વીરા?
નવી જ લાગે. ઈંડા મૂકવાનું બી છે ભાઈ.
હોવા જો
બાજુ છે, હોય ને ઈંડા મૂકવાનું. આ ઈંડા મૂકવાનું છે, અંદર બરફ બનાવવાનું પણ છે. જો આ બરફ બનાવવાનું
એવું બના બના ચોંટાડેલું હોય.
ચોંટાડેલું છે.
હે.
એક સેમસંગનું, એક એલજીનું ના બગડે.
એલજી નું, સેમસંગ, આ ત્રણ કંપની તો.
આ જાડો હો જોસના અહીંયા બધું. હા,
જો એ પાસે પાણી ભરાય, આ
હોવે.
આ જાડું હો.
પાણી ભરવા માટેનું છે,
અને તાર પાણી ભરાય ને એટલે તાર ફોન રાખીને કાઢ લેવાનું. ચાલ એવું.
સારું છે.
હા ભાઈ,
આ પાણી ભરાયું છે જ નાનું નહીં છે તો
આપણે તો એવું ને. હા હા, હવે તો ના આવું અહીં નીલેશની ગેટ
હોય જ ને મમ્મી, તો દરેકમાં હોય. ફાઇનલી મિત્રો, બપોરના 1 વાગી ગયા છે અને અમારા ઘરે ગવાની સિંગો બનાવી તો કોઈએ ખાધી નથી, એટલા માટે હું ગોપાલ રેસ્ટોરન્ટમાંથી દાળ ફ્રાય લેતા આવ્યો છું. નહીં નિલેશ? હા, અમને ગમ્યું નહીં ખાવાનું, એટલા માટે અમે આ લઈને આવ્યા છે. સો પ્લીઝ બ્લોગમાં ઘણી બધા ફટાફટ જમે. શું છે? પાવ નહીં લાવ્યો, ખાલી દાળ ફ્રાય લાવ્યો છું. જો પાવ ના મળે એ તો પાવ ભાજીમાં પેલું પાવ મળે.
ભાવ ના મળે બેટા. ના ખાશો, નો ટેન્શન, હું ખાઈ જઈશ.
હા બસ, ત્યાં મમ્મી છે.
નો ટેન્શન, ટેન્શન લેને કા નહીં દેને કા.
ચાલો મિત્રો, ફટાફટ જમી લઈએ આપણે. તો બ્લોગમાં બનાવી રહેજો. જોસના ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તે જોસના પેટી હવે ખોલી છે, કેમ કે જોસનાની પેટી અહીંયા જ હતી. આ શું છે?
હે, મારું બેડ કવર છોટા ભીમનું.
બેડ કવર છોટા ભીમનું નહીં?
હા, છોટા ભીમનું બેડ કવર.
જોરદાર. એ શું છે?
ઓસંગોમાં હતા નહીં મારા જે
હશે, મય અંદર હશે.
હા, જો આ વાસણો શેમાં મૂકીશ?
બને ઓસંગો રમાડી હતા.
એમ
ઓસંગો ચાલ લેજો. હા,
આ વાસણો શેમાં મૂકીશ? ટેમ્પીમાં મૂકી દઈશ.
ટેમ્પીમાં બધું મૂકી દેવાનું.
કેમ કે જો એક બાજુ ફ્રીજે લઈ જવાનું છે મોટું, આ વાસણ લઈ જવાનું, ટેમ્પી લઈ જવાની છે, નીલેશને લઈ જવાના છે.
અરે ભાઈ, આમાં હતો જોશનાની આ ગવા એમાં સોફામાં હતો.
હો ના.
કા
પેલા એમાં હશે.
લાવ, આ શું છે બાબા?
સોમાં.
આપણે કોલેજનું જો,
ખ્યાલ છે એમાં પેલી ખસવાનું ગરગર ને.
આ કોલેજ જ્યારે હું કોલેજ કરતો હતો બીએ, એ કોલેજની બધી.
હા, તો એટલે તું ચાલ નીલેશ કાઢી આલો હેનો. ઓ નીલેશ, એ શું કેસ કાઢી આલો જા લેતા.
વાહ, સુપર. ચલો મસ્ત. છોટા ભીમ નહીં
ઓનલાઈન મંગાયેલું, પણ આ ઓનલાઈન મંગાયેલું
કેટલા?
એમ ખસેડી લઈ જવાય.
ફ્લિપકાર્ટમાં, પણ જો આટલી નુકસાની,
અરે વાહ નિલેશ, કઈ જાવ છો? પેરિસ?
પેલું પેલું એક બાજુ મેલ દો.
લંડન જાવ છો પપ્પા?
એટલે મૂકવા આવું નિલેશ?
પપ્પા, લંડન જાવ છો?
હા, લંડન જાય પપ્પા.
એનું બધી હાડીઓ બાડીઓ બધું હોય એનું.
જો આમાં આટલી નુકસાની નીકળી હતી.
ઓનલાઈન મંગાવ્યું, નુકસાન નીકળી.
હા, ફ્લિપકાર્ટમાં.
હા, અહીંયા છે જો, આ
કોઈ લઈ નહીં જતી.
હા,
ફ્લિપકાર્ટમાં ક્યારે વસ્તુ ના મંગાવાય. જોયા આ કેવું નીકળ્યું?
એનું જ છે પણ નહીં લઈ જતી.
ઓ ખોલો ખરા.
લા મસાલો માવો ખોલો.
બધું ભરી મૂકેલું હોય પણ લઈ જ નહીં જતી.
જો ભાઈ, જોસના અમારી જુદી નીકળી છે, એટલા માટે આ બધું એને જે એનું ઘરે અહીંયા પડી રહ્યું હતું એટલા માટે એને મોકલાવી દઈએ.
ઓસંગો મારો જો.
હવે આ બધું જોસનાનું જ છે. ઓહો, શીખા છો?
છોટા ભીમ.
એ આ લે, આ લે, આ લે.
હે
તો આગળ આપણે ઊંઘવા જઈશું તો આપણે વસંગુ લઈશું યાર. આ લે.
આ સુટકેસ પાણી.
સુટકેસ તો નોય એની. હા,
છોડ કે નહીં લઈ જા એ બાય વસંગ.
હા બકા, ઓસિંગન કવર
નહીં મેળવા મજા હેરમ.
લાલી પીવડી અહીં નાખી દે, આપણે પ્રોગ્રામ નાખી દઈશું.
આ છોટા ભીમ છે.
ઓ બેટા, વાલ્યા
કેટલી વખત કે છોટા ભીમ, છોટા ભીમ.
ઊભી થઈ બહાર.
વિનય થોડું લઈ લે.
હા, મારા
આ ઘેર બગા બધું વાસણ ધોઈ નાખજે.
એ તો કરશે દિવાળી.
દિવાળે દિવાળી કાજલ આવવાની.
આ મસ્ત છે જો, સટી નથી, સટી નો હોય તો.
પેલું એનું નહીં ઓસંગલા.
હા, એક્ઝામનું છે. લા પવન નાખો તમને.
ગોદડો મેલ દે, પેટી મેલ દે.
આ કઈનું છે પપ્પા આપણો?
આપણો લગનનો.
આ મારા લગ્નનો? એ શું કેમ લાયેલા?
ઓલી ના
આ એક તો આઈ ગયો હવે, એક તો છું.
આ કેમ લાયેલા?
મારું ખાવા.
તારો પંખો હતા, લગનનો પંખો.
એવું 4.5 વર્ષ સારી.
હા, વરરાજાનો.
આને લઈ જાઉં, આને લઈ જાઉં.
ના
બકા એક વાત કહું, આ લાયા પણ મને તો હવા તો નાખી નહીં
એ પણ હવે એવામાં અવાજ ના નાખે.
અને પછી લાયા શું કરવા?
આ બધા ગોદરા, આખા કેટલા ગોદરા છે?
આ બધું લઈ જવાનું
20 ગોદરા છે.
20.
એ ગોધો વાળી.
હા, વાના બકા, ચલો બધું ભેગા કરી નાખો. ચલો.
ટેમ્પી આવે એટલે બધું મેલી આલીશું. અત્યારે વાળી વાળી હવે નાખા.
હા, ટેમ્પે બધા મૂકી દો.
અશોકો આવે છે.
એવું કેટલો કેટલો ભાવ નક્કી કર્યું?
600 રૂપિયા.
600 રૂપિયા. બહુ બહુ થઈ ગયો, સારું કહેવાય. એવું લે પપ્પા,
500 ચાલીને આવ્યો.
તો આ 1500 મી 150 વધેલા.
સેટઅપ કરી નાખજો નિલેશ ઘેર જઈને. હા,
પેન બેહાડવાની લાઈફ તો નીકળી.
પેલા બેગમાંથી નીકળી પપ્પા, એ ખોલવા ગયા ને નીકળી ગઈ.
બધી છેલ્લી.
કેટલો ખતરનાક વરસાદ ચડ્યો છે. બાકી અત્યારે નિલેશને એમ જવાનું છે તો ફ્રીજ પણ લઈ જવાનું છે અને આ ચોખાનો કટ્ટો પણ લઈ જવાનો છે. જોઈ લો, આ ચોખાનો કટ્ટો લઈ આપ્યો છે મારી બેનને, ગોપી સોટેડ રાઈસ. આ પેટી પણ લઈ જવાની છે, આ વાસણ પણ લઈ જવાના છે. અને આ કેટલા ગોદરા છે જોશના?
હે, આમ તો 18.
18 ગોદરા હે ને? 18 ગોદરા લઈ જવાની છે જો આ બધી. અને વરસાદ એટલો બધો ચડીને આવ્યો છે તો આપ જોઈ શકો છો કેટલો ખતરનાક વરસાદ છે. તો હવે નિલેશ કેમનું જશે? વરસાદ ફૂલ ચડ્યો છે, રહી જાઓ.
ના ના ના.
ના, રહી જાઓ ને, કેમ કે વરસાદ ફૂલ છે, જોવો તો ખરા ઉપર. અને આ ગઈકાલ રાતે એટલો ભયંકર વરસાદ પડ્યો, એવો જ વરસાદ અત્યારે ચડીને આવ્યો છે. અને જો એ વરસાદ તેમાં જાય તો આ ફ્રીજ બગડી જાય, કેમ કે યાર બહુ મોંઘું ફ્રીજ છે 18,000 રૂપિયાનું. અને જોડે ચોખા છે અને જોડે 18 ગોદરીઓ છે, તો એ બગડી જાય. એટલા માટે અમે રિક્ષાની ઉપર કંઈક પેલું શું કહેવાય, તંબુ બાંધવાનું આવે એ અમે બાંધી દઈશું. અને જો કે આ ઘોડો પણ લઈ જવાનો છે. જુઓ, આ વાસણ ગોઠવવાનો ઘોડો પણ મારી બેનને આપ્યો છે, તો એ લઈ જવાના છે. જો કે આ બધી વસ્તુઓ છે એ મારી બેનની જ છે, પણ નવું ઘર નહોતું બનાવ્યું એટલા માટે નથી લઈ ગઈ, પણ ફાઇનલી એમનું નવું ઘર બનવા આવ્યું છે એટલા માટે બધું લઈ જાય છે. શું થયું?
71K views.
શોર્ટમાં નહીં,
શોર્ટમાં 71K
71,000 લોકોએ જોઈ. અને સબસ્ક્રાઈબર કેટલા થયા?
સબસ્ક્રાઇબ.
1000. હા, 1015 કે. સારું કહેવાય. એટલે
પણ આ 71K views આયા પણ કઈ થતું જ નહીં.
એ તો 3 મિલિયનમાં તારે વિડીયો જાય ને તો જ તારી ચેનલ મોનેટાઈઝ થાય બકા, એકદમ ના થાય. એટલે ફુવા જોડે બહુ રમ્યો હતું તો વીર. એટલે ફુવાએ મેચિંગ મેચિંગ કરી છે તો
મેચિંગ મેચિંગ કર્યું કઈ દે, મેચિંગ મેચિંગ કર્યું.
મેચિંગ મેચિંગ.
ફૂલ વરસાદ પડશે ને, ગઈકાલ જેવો પડે ને એવો જ વરસાદ પડવાનો છે. આ પર ભૂક્કા જ છે. તમે એક્ટિવા પર જવાના છે ને? બસ ટેમ્પી, પણ ટેમ્પીની પાછળ રહેજો, ટેમ્પીની પાછળ રહેજો, કેમ કે આ ફ્રીજ મીજ છે ને, આ ગોદરીઓ છે, આ ચોખા છે, પેટી છે. જો કે આનું કંઈ ટેન્શન નહીં, પણ ગોદરીનું અને ફ્રીજનું
કેમ ફ્રીજ નું ટેન્શન નહીં? ફ્રીજ પલળે તો નથી.
એ બેનું ટેન્શન એમ કહું છું, બીજું બધું ટેન્શન નહીં, વાસણનું ટેન્શન નહીં.
હા,
તો કોઈ નહીં.
રૂહી, રૂહી
એટલે આ લોકો શું કરે છે બેગ લઈને?
શું કહે છે?
વીરુ
વીરો બોલાવજો પપ્પા.
વીરુ. તો જો મિત્રો, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. જો કે અત્યારે તો આ લોકો અહીંયા જ બેસી રહ્યા છે. હવે કેમનું જશો નિલેશ?
એક રાત રહેવું પડશે.
હે હે, એક રાત રહેવું પડશે.
એક રાત.
જો તો ખરા, વરસાદ ચાલુ થઈ ગયો. ગઈકાલ સાંજે વરસાદ પડે એવો જ વરસાદ પડશે. જો હે, ફૂલ વરસાદ ચાલુ છે. હવે જવાની પ્રોબ્લેમ છે. હવે નિલેશ ને જોશના કઈ રીતે, એમનો બેનો પ્રોબ્લેમ નથી, એ બે તો પલળતા જઈ શકે, પણ અમારી પ્રોબ્લેમ છે આ ફ્રીજ. આ ફ્રીજ ના પલળવું જોઈએ, ચોખાનો કટ્ટો ના પલળવો જોઈએ, અને પેલા 18થી 19 ગોદરીઓ છે એ ના પલળવી જોઈએ. બાકી નિલેશને જોશનાનું કોઈ ટેન્શન નથી. પણ હવે ખબર નહીં, પેલા રિક્ષાવાળાને પણ ફોન કર્યો છે.
હા, કોઈનો પલળી જાય ઉકવવાનો છો. આ ચોમાસા થાય પણ વાહણા નીચે આવતા હું.
હા હા, મૂક્યા મૂક્યા આવો.
ઓલી હું છોકરી.
વરસાદ વરસાદ, ફૂલ વરસાદ ચાલુ છે. ખાલી 2 કલાક બંધ રહી ગયો હોત ને તો આ લોકો નડિયાદ જતા રહે. પણ યાર ખબર નહીં, આપણા નિબંધ આવતો તો ખબર નિલેશ, નિબંધ આવતો તો વરસાદનો પેલો ના લુચ્ચો વરસાદ નહીં, લુચ્ચો વરસાદ.
હા, વરસાદ શું વરસાદ
ઓ નાકા ચડ્ડી પહેર, ગાંડા ચડ્ડી પહેર. ભાઈ વરસાદ ફૂલ ચાલુ છે, નાહવા જેવું એવું લાગે છે મને. પાણી પાણી થઈ ગયું. જો આજે મારે રાત રહેવું પડશે ભાઈ.
ના લેવાય.
હે આજે રે રહેવું પડશે રાત આજે. રે એ
મેં તો ઘરમાં આટલું 3 દિવસ ભરેલું પડ્યું, બધું સાફ કરવાનું ખાતે.
મન મેં લડ્ડુ ફૂટા, રાત રહી જાય. ઓને ઓ એનો એમને રજા ના પડાવડાઈ, રજા એમને ના પડાવડાઈ.
હે, હા, આ બાજુ આઈ જા.
આજુ કેટલા વાગે જવું છું તો? ઓ ના પડાય નસે, ઓ બીમાર પડાય, બીમાર પડાય, બીમાર પડાય, બીમાર પડાય, બીમાર પડાય.
ધપ્પુ એવું કરે હ. આ હારું પડી ગયું એટલું હારું.
જો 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 એને બોન કેવું કરે છે.
આ ગોદડી લઈ લો ને. જો જો, આ બધી પલળી ગઈ.
તો ફાઇનલ મિત્રો, જો જોસના હવે ઘરે જાય છે એટલા માટે હવે ટેમ્પીમાં અમે બધું મૂકી દીધું છે, કારણ કે મિત્રો 1% બેટરી છે અને ફોન આપણો સ્વિચ ઓફ થવા આવે છે. એટલે બધું મૂકી દીધું ફ્રીજમાં બધું. જો ટાઈમ થઈ ગયો તો હું બહુ વધારે બ્લોગ શૂટ નહીં કરી શકું, કેમ કે 1% બેટરી છે અને બધું લોચા વાગી જશે એટલા માટે.
લાવો ને કે પેલો ગોટો લાવો.
બેટરી 1% છે બોલ.
એક એક લાવો બેટા.
જોસના જવાનો ટાઈમ થઈ ગયો.
લા ઉભા રહો ને પેલા હાલ
એક એક કોતરી મૂકી દો.
ચો પથરવાનો?
એટલે અહીં આમ.
તો ફાઇનલ મિત્રો, જોસના પોતાના ઘરે ગઈ છે, કેમ કે બદનસીબે હું એમની વિડીયો શૂટ ના કરી શક્યો. તો મિત્રો, વરસાદ એટલો બધો પડ્યો એટલા માટે લાઇટ મારા ઘરે 2 કલાક માટે ગઈ હતી.
ઓવર નિશાળે ગતી રે.
તો હે ને નિસારે ગયેલી, બરાબર. તો અમારે અહીંયા 2 કલાકથી લાઇટ ગઈ હતી અને એ 2 કલાકમાં જોસનાને જવું પડે એમ જ હતું, કેમ કે માન માન આપણે વરસાદ બંધ રહ્યો. એ પછી અમે ટેમ્પી એમને સ્પેશિયલ કરીને ફ્રીજ, ગોદડી, વાસણ, પછી ઘોડો વાસણ ભરવાનો, પછી ઘણું બધું એવું ફ્રીજ, એ ઘણું બધું ફટાફટ અમે એને પેક કરી આપીને અમે એની ઘરે મોકલી દીધી છે. તો હું બ્લોગ એનો શૂટ ના કરી શક્યો એ વાતનું દુઃખ છે, કેમ કે આખા દિવસનો મેં બ્લોગ એને શૂટ કર્યો અને જવાના ટાઈમે લાઇટ ગઈ અને મારું 1% બેટરી હતી અને થોડુંક બ્લોગ મેં શૂટ કર્યો એની ક્લિપ, અને પછી મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એ પછી મેં ફોન પણ ચાર્જિંગ ના કરી શક્યો, કેમ કે ઘરે લાઇટ જ નથી અને એટલો ધામધૂમથી વરસાદ પડ્યો. ગઈકાલ રાતે જેવો પડ્યો તો એવો જ અત્યારે પડી ગયો. અને અત્યારે જો કેવો તાપ નીકળ્યો છે, જો બતાવો, જો આ તાપ કેવો પડ્યો છે, જો અત્યારે તાપ પડે છે અને અભી વરસાદ ચાલુ હતો, ફૂલ ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ હતો. તો કંઈ નહીં મિત્રો, અમે જોસના અને નિલેશ 2 દિવસ રહ્યા અને એ લોકોને મેં આ ફ્રીજ ગિફ્ટમાં આપ્યું છે.
નથી પીવું, નથી પીવું, નથી પીવું.
તો ઘણું બધું એવું વસ્તુઓ ટેમ્પીમાં મેં એને એડ કરી આપીને પિકઅપ પેક કરી આપીને મેં ત્યાં મોકલી દીધી છે.
હેડો.
એ બપોરે જ જવાના હતા કાં તો 11 વાગે જ જવાના હતા, પણ વરસાદ અચાનકથી આવી ગયો અને પછી ફ્રીજ પડી જાય, પેલી ગોદડી પડી જાય, એટલા માટે અમે લોકોને ના વહેલા મોકલ્યા. પછી વરસાદ 2 કલાક પડી ગયા પછી અમે એમને મોકલી દીધા અને બદનસીબે લાઇટ ગઈ હતી, ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલા માટે હું Vlog શૂટ ના કરી શક્યો. તો વ્લોગમાં મિત્રો હવે કન્ટિન્યુ બનાવી રહેજો. તો કોઈ નહીં, હવે મળીએ થોડી વાર પછી.